હાલો ભાઈ ફ્રેન્ડ, તો કેમ છો તમે બધા? તો આપણે પાછા આવી ગયા છીએ અને હવે તમે જુઓ આપણે છે ને પરિક્રમા પૂરી થવા આવી છે અને હવે ભવનાથ અહીંથી 2 કિલોમીટર જેવું છેટું છે અને આપણે ખોડિયાર ઘોડી જે આવે છેલ્લી એ આપણે ત્યાંની દર્શન કરીને પ્રસાદી કરીને અને આપણી પૂર્ણિમા આપણી પરિક્રમા પૂર્ણ કરી છે. અને હવે બધા આપણે નીચે ઉતરી છે. તો તમે જુઓ ભવનાથ ઉતરીને તમને નીચેથી હું તમને બધું બતાવું, ભવનાથના દર્શન કરાવું બરોબર તમને. અને હવે આપણા ફ્રેન્ડના પણ દર્શન કરાવું તમને. જુઓ આ જો અજયભાઈ છે, જય ગિરનારી, જય ખોડિયાર. આ બે વિજય ને સુખાભાઈ બે કઈ કરતા આવે છે અને વાહે વિજય આઈલા આવે છે બરોબર. તો હાલો કાં તું ભટકાવ. હાલો મિત્રો, તો હવે આપણે ભવનાથ પૂગવા જ આવ્યા છીએ અને આપણા પાસે એક બાપા મળી ગયા ફૂલ મોજ વાળા અને ફૂલ કોમેડી વાળા. જો તમને બાપુ બતાવો. જો બાપા, શું કેવું તમારું?
એ વાત બરાબર છે.
હા બાપા કે વાત બરાબર છે. જય ગિરનારી કયો બાપા એક વખત.
જય ગિરનારી.
અને ભાઈ તમને હે ને લાઈક આપણા ચેનલને કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં ભાઈ તમે હો. આ બાપા માટે તો ખાસ લાઈક કરજો, કેમ કે બાપાએ આપણે આખા રસ્તામાં મોજ કરાવી છે તે હું જરા ખુદ કરી નથી શક્યો.
હા હા, એને કીધું કે જય બાપાનું કે નામ લે. હું કે બાપા તારા કેવા છે કેવા નહીં, સારું કર્યું હોય તો નામ લેજે, એટલે લેતો નહીં કહું.
હા હા ભાઈ, જો હું કહીએ તમને, તમે યાદ રાખજો હો ભાઈ.
બાપા એ ખીલા કઈ જાય નામ ન લેવાય, ખીલા બેહાઈ આવે ને તો નામ લેવાય.
બાપા ભાઈ થોડાક મજા આવી ગઈ આપણે બાપા ભેગા રખડીને થોડાક.
હા,
એટલે બાપા ક્યાંક આગળ આપણે મળ્યા હતા ત્યાંથી આપણે અમારું જામજોધપુર બાપા.
કયું કામ તમારું? અરે ઓહો, તો ઉપરેટ જામજોધપુર ક્યાં ફેર?
એમ ઉપલેટું જામજોધપુર હાવ નજીક જ છે બાપા.
સારા માણસ સંડાસ બહાર જાય,
અરે
સારા માણસ ત્યાં બહાર આવે.
નહીં, હું કેવું ડોહીમાં તમારે? હા ડોહીમાં એવું હે ભાઈ.
હા
આપણે બાપા એમ જ કહે છે કે ઉપલેટા અને જામજોધપુર બે નજીક જ છે, તો તમે આવો ઉપલેટા તો એક વખત જામજોધપુર આવીને ભૂલતા નહીં ભાઈ તમે, બરોબર?
જામજોધપુર તો આવીએ આપણે ઘણા જામ, હમણાં જ નીકળવાના 3-4 દિન.
હા રેડી, હાલો. હા સારું સારું બાપા લ્યો.
ઓહો, એ બાજુ દુકાન છે તમારે?
હાલો, મારે માણાવદર દુકાન છે બાપા.
માણા
અને હવે જુઓ ભાઈ, આયા આપણા રસ્તામાં આપણે વાંદરા પણ ભેગા થઈ ગયા. જુઓ આ વાંદરો અત્યારે ખાવામાં આમ બાંધે છે એકાબીજાનું વસ્તુ જઈ લૂંટી લૂંટીને ખાવાનું. જો ઓલો વાંદરો ભાગ્યો, જો એક વાંદરો તો અહીંયા બેઠો હે. હા ભાઈ વાંદરા, તારું નામ શું ભાઈ જરા કહી દે તો. ચિંકુ પિંકુ મંકુ. હા એનો છોકરાનું બચ્ચું લઈને વયો ગયો હે. જુઓ આ ચિંકુભાઈ, આ ચિંકુભાઈ તાતા. હાલો. અને આપણા અજયભાઈ અહીંયા ઊભા રહી ગયા હતા વાંદરાને જોવાના આમ બધાય બરોબર. અને આપણા સુખાભાઈ ને એટલે આ વાંદરો શું કરે અહીંયા? ઓ સારા ના કરતા મારો ભાઈ. ના ના તમને નથી કહેતો, વાંદરાને કહું.
અય તારું નામ શું છે ભાઈ, જરા કહી દે તો એક વખત. કારુભાઈ. હાલો રેડી. આ ભાઈ એનું નામ છે કારુભાઈ અને આપણે કારુભાઈને મળી ગયા, બરોબર. તો હવે આપણે આગળ હવે ભવનાથ પૂગવા જ આવ્યા છીએ. તો તમે મિત્રો આપણા વિડીયોને જોયા રાખજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં હો ભાઈ. અને આપણે પાછા આપણી ટીમ હારે પૂગી ગયા છીએ. જો
હા હા ભાઈને તો હતો વિજયભાઈને વર્તો છો ને.
આ ભાઈને તો તમારો ઈ ચાલશે, બરોબર. વિજયભાઈ ને સુખાભાઈ બે તો ભેગા થઈ છે ને, ત્યાં સુધી તમને એમ જ કહે કે આ તમે આને તો વર્તો જ છો ને, આને તો વર્તો જ છો ને.
હું અમે બે ભાઈ, અમે બે છે ને હારો બને છે, અમે બે ભેગા જ હોય. તમે આને તો વર્તો છો ને, સમજી ગયા ને?
હા સમજી ગયા ને?
બધા વિડીયોમાં પછી શોખવટ ન હોય, નકર પછી સુખાના.
હા મ હાલો રેડી.
ભાઈ મારાથી છે ને ભાઈ હવે ઓછું બોલાય છે એવી પોઝિશન થઈ ગઈ છે.
હવે એને લીક થઈ ગયું છે
અજયભાઈ ને ભાઈ એને થોડીક તકલીફ થઈ ગઈ છે પગમાં, પણ એને હવે પાછી ગોળી મારી દીધી છે, લગભગ તો પૂગી જશે.
હવે જે હોય થઈ જાય, ઘરે પુગાઈ જાય, નહીં વાંધો આવે, બરોબર. કેમ કે પગ હાવ રકડાઈ ગયો તો એકવાર, બરોબર. એટલે હવે વાંધો નથી, ટ્યુબ બ્યુબ લગાડી લીધી.
તો જરીક
અજયભાઈની થોડીક એના પગમાં કરસર થઈ ગઈ છે, એટલે એને હવે એને પગમાં થોડીક હલાય એમ નથી બહુ, એટલે જલ્દી ભવનાથ પૂગીને આપણે અજયભાઈને સીધા એને બસમાં બેહાડી દેવાના છે, એટલે એ સીધા જાય માણાવદર
તમે લખજો, કાંઈક મોકલજો. હું માલિશ શેનું કરવાનું? હા,
ત્યાંથી અમે અલગ પડશું Junagadh ભવનાથ થી, અને પછી
અને પછી ત્યાંથી હું વહી જાય માણાવદર, પછી ત્યાંથી અમે બધા અલગ પડવાના છીએ અને પછી આપણો છેલ્લો vlog હશે લાસ્ટ, બરોબર. તો તમે
પાછો આ વિડીયોમાં જોવા માટે તો મને તમારે ગોતવા આવવો પડશે.
ગોતવા આવવો પડશે, કેમ કે આ ભાઈએ આખા વિડીયોમાં એમ જ કહેતા આવ્યા છે કે તમે જો આને તો ઓળખતા રહીશો ને, આને ના ઓળખો તો તમને સુખાના હમ.
હા, અને આ વસ્તુ બધી એક મનોરંજન માટે અમે નીકળ્યા હતા. પછી અમે બે હાડુભાઈ છે, નિકુંજભાઈ મારા હાડુભાઈ થાય છે, એ રહે છે જામજોધપુર, હું રહું છું કેશોદ.
હા હા ભાઈ.
તો અમે બે ક્યારેક ભેગા થઈ, એટલે આજે અમે ભેગા થઈ. પાછા વિડીયોમાં ક્યારેક ભેગા થાવ તો પાછું અમારું બેનું હારે વિડીયો મૂકશું અમે, અને જોતા રહેજો.
જો ભાઈ વિજયભાઈ એવી ખૂબ સરસ વાત કરી છે તમને, બરોબર. તો એના માટે પણ એક લાઈક કરી દેજો અને આપણા ચેનલમાં નવા નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હવે તમને મળું સીધા ભવનાથમાં હો ભાઈ. ભાઈ તો કેમ છો? તો હવે જો આપણે ભવનાથ પૂગવા આવ્યા છીએ, બરોબર. અને અહીંયા બધો મેળો છે ખાસ, આમ બધી વ્યવસ્થા. અને આપણે અહીંયા રસ્તામાં એક ભેગા થઈ ગયા હતા આપણે સાધુ સંત. તમે જરાક કેવું લાગે કહેજો, બરોબર, કમેન્ટ કરીને. અને જો અહીંયા પોલીસની સેવા પણ ઉપલબ્ધ છે, અજયભાઈ છે, વિજય છે, બરોબર. અને હવે આપણે ભવનાથ પૂગવા આવ્યા છીએ, લગભગ ભવનાથ પૂગી જ ગયા છીએ નહીં ભાઈ?
ઓલા આગળ છે લા શૂટિંગ લઈ લેજે એનું. ભવનાથ આવી
હાલો ભાઈ ભવનાથ આવી ગયું છે.
બાયણે નીકળવાની વાર છે, આ ગેટ આવી ગયો.
આ જો આ ગેટ છે, બરોબર. આ જે દેખાય ને એ ગેટ છે, ત્યાંથી આપણે નીકળી જાય એટલે ભવનાથ.
હવે અહીંયા ગેટ એ બ્લોગ હાવ છેલ્લો કરી નાખજે અને ટાટા એમ કોઈ
vlog હજી છેલ્લો આવશે ભાઈ, આવશે આવશે.
ક્યાં હા, એન્ડ હે પૂરું.
તો જુઓ, એટલે આ પરિક્રમાનો હવે એન્ડ.
પરિક્રમા સમાપ્ત થાય છે ભાઈ.
હવે ભાઈ આપણી પરિક્રમા સમાપ્ત થાય છે, બરોબર. તો જે જે લોકોની, હા હા, જો આ પરિક્રમા પૂરી થઈ ગઈ એટલે આ લોકો બધા પગે લાગી લે છે કે હવે પરિક્રમા અમારી પૂરી થઈ ગઈ છે.
એ પગે લાગુ, પગે લાગુ.
હવે હાલો આપણે ઓય આપણે પગે લાગી લઈ.
હા હા, લાગી લ્યો ને ભાઈ. બતાવી દઉં નિકુંજભાઈ નું પણ. નિકુંજભાઈ જરીક જોઈ શકો છો તમે, નિકુંજભાઈ પણ પગે લાગે છે. હા નિકુંજભાઈ, હા ઓકે નિકુંજભાઈ, થઈ ગયું છે હવે, આભાર.
ભાઈ પરિક્રમા અમારી પૂરી હો ભાઈ, પરિક્રમા અમારી પૂરી.
અને બીજા વ્લોગમાં મળશું મિત્રો. જોઈ શકો છો તમે, જોઈ શકો છો અમારા મિત્રો ક્યાં વયા ગયા? વિજયભાઈ ને વિજય ને સુખાભાઈ ને ક્યાં ગયા ભાઈ? અહીંયા તો ભેગા રહ્યો હવે ને કી. અહીંથી તમારે girnar જવું હોય તો girnar ચડવાનું ડાયરેક્ટ આવી જાય છે, બરોબર. અને રોપવેમાં જવું હોય તો અહીંથી તમારે જઈ શકો છો, અહીંથી રોપવેમાં જઈ શકો છો. અને વિજયભાઈ ને સુખાભાઈ ને આગળ છે.
એ બધા વસ્તુ લેતા છે.
વસ્તુ અહીંયા બધી ખરીદી કરી શકીએ છીએ આપણે, બધું અહીંયા મળે છે. કંઈક કંઈક છોકરા સારું લઈ જવું ને ભાઈ હવે. અને અગર પછી શું છે કે છોકરા રોવે એવું ના મજા આવે આપને, કંઈક લઈ તો જવું પડશે. ખરીદી થોડીક ઘણી કરવી જોઈએ. એમ તો ઘણું લીધું છે આપણે પરિક્રમામાંથી. નિકુંજભાઈ છે પાછળ આપણી, આ જોઈ શકો છો તમે, તિલક કર્યું છે ને મહાદેવનું ભાઈ.
હા હો ભાઈ, તિલક કરી દીધું
હા, અને મહાદેવ બહુ વાલા હે. હા, કોઈ દેવી દેવતાનો કોઈ વિરોધ નથી, પણ વાલો લાગે તો એને બસ એક મહાદેવ. હા ભાઈ, જોઈ શકો છો નિકુંજભાઈ અહીંયા ખરીદીમાં છે. હવે હું લે જોઈએ. હાલો ભાઈ, શું લેવું છે? કેના સારું લેવું તમારે?
કે ભાઈ મારે બંસી હાટું લેવી છે.
હા, એની છોકરી છે બંસી, એના માટે કંઈક ખરીદી કરવાની છે. અને મારે પણ એક વસ્તુ કંઈક લેવી જોઈએ યુગ હારું, બરોબર.
હાલો તો આપણે વસ્તુ લઈને તમને
કંઈક કંઈક વાઈફ હારું પણ લેવું જોઈએ. હા ભાઈ,
વસ્તુ લઈને હાલો તમને વસ્તુ લઈને પછી તમને પાછા અમે બતાવી કે શું વસ્તુ લીધી.
હા બરોબર. નિકુંજભાઈ એમ કહે છે કે કંઈક વસ્તુ લઈ લઈ પછી બતાવીએ કે હું લીધું અહીંથી, બરોબર. અત્યારે ત્યાં પછી વાતચીત થાય નહીં એટલે. ઓકે, તો મળી.
હાલો ભાઈ, તો આપણે બંસી હાટું લઈ લીધું છે. તો શું છે એ તમને બતાવું. જુઓ પર્સ, કેમ કે બંસીને છે ને પર્સ બહુ ગમે છે. બંસી હાટું લઈ લીધું અને ધ્યેય હાટું આપણે તલવાર લીધી છે, બરોબર. તો હવે આપણા જે વિજય છે, બે વિજય અને સુખાભાઈ છે એ આગળ નીકળી ગયા છે અને અજય ફોનમાં વાતું કરે છે કે તમે ક્યાં પૂગ્યા હો પૂછે છે, બરોબર. તો હવે આપણે ભાઈ આ પરિક્રમા અહીંયા પૂર્ણ કરશું. આપણે ઓલા લોકોનો છેલ્લો વિડીયો લઈ પરિક્રમા આપણે પૂર્ણ કરીએ, બરોબર. અને vlog પણ આજે બંધ રહેશે અને પછી હવે ભાઈ જે vlog આવશે ને આપણા, એ vlog તમને જોવાની મજા આવશે આમ નેક્સ્ટ લેવલ. જોવો ભાઈ, આપણા હતા એ બધા ભેગા થઈ ગયા છે આપણને. હાલો, આ સુખાભાઈ, અજય અને વિજય અને આ પણ બીજા વિજય, બરોબર. આ બધા ભેગા થઈ ગયા તો અહીંથી આ રમકડા લે છે, બરોબર. આ કેટલા વાળું છે ભાઈ?
એ ખરાબ તો નહીં જાય ને.
હાલો ભાઈ, આ લેવાનું થાય. હાલો ગાઈસ, તો હવે આપણે આવી ગયા છીએ અને હવે આપણે છે ને પરિક્રમા આપણે પૂરી કરી લીધી છે, બરોબર. અને હવે આપણે જો છેલ્લો વિડીયો છે આ પરિક્રમાનો. હવે આજથી પછી તમને બધું છે ને આ મારી life style ને એ બધું મળશે ફૂલ કોમેડી સાથે. તો હવે છેલ્લો આપણો પરિચય તમને બધાયનો કરાવી દઉં, તો તમે હવે છેલ્લે આને કહી દો, બરોબર. જો ભાઈ, હાલો, પરિક્રમા અહીંયા પૂરી થઈ ગઈ છે અને બધા ટાટા બાય બાય કરે છે, તમે જોઈ લ્યો ભાઈ.
હાલો ભાઈ, આવજો, ટાટા, બાય બાય. ઓલો ફોનમાં જ વાત કરે.
હાલો ભાઈ, તો હવે તમે આને આપણા ભાઈઓ બંધો, બરોબર.
બાય બાય, ટાટા.
હવે ભાઈ તમે જી કાંઈ કહેવાનું કહી દો.
મળશું પોર.
બોલો.
આજ પરિક્રમા ગયા, હવે કોઈ પરિક્રમા જતા નહીં.
હવે ભાઈ આ એમ કે છે પરિક્રમા કરવા કોઈ જાતા નહીં. વિજયભાઈ, તમારું શું કેવું?
બસ બહુ મસ્તની પરિક્રમા થઈ, બહુ સારો સફર ગયો અમારો અને બહુ મજા આવી, આનંદ કર્યો બહુ જ અને બહુ જવું જ પડે અતિશય.
સુખાભાઈ નું સાંભળી લ્યો ભાઈ.
હરેક કોઈ પરિક્રમા જાજો જ, પરિક્રમા મજા આવે છે, બરોબર. અને અમારું ભૂલાય નહીં, નકર સુખાભાઈના
સુખાના હમ. હાલો ભાઈ સુખાભાઈ, તમારે?
વિજયભાઈની લીલી પરિક્રમા સારી થઈ ગઈ છે ભાઈ,
આ વિજયભાઈ ની ને એની તો સારી થઈ ગઈ છે.
સપોર્ટ કરજો, અમારો વિજય લે છે.
બહુ સારી પરિક્રમા થઈ ગઈ છે. એ માણસને તો દર વર્ષે આવવાનું જ પરિક્રમા, બરોબર. પરિક્રમા સુધરી જાય છે.
હા,
પરિક્રમામાં જવું જરૂરી છે ભાઈ.
પરિક્રમામાં જવું જરૂરી છે,
બે વાર પરિક્રમા આવે તો જવાય, એક જ વાર આવે, બાકી પરિક્રમામાં જાજો.
જવાય જ. હા, હાલો અજયભાઈ તમારે?
ભાઈ મારું ઈ કહેવાનું છે, જરીક નજીક આવવું, બરોબર. મારું ઈ કહેવાનું છે કે આપણે પરિક્રમા કરવી જ જોઈએ અને કરવાની જ. અને હોલી ફેરે આપણે જો હું પરિક્રમા કરીશ નહીં હગું, કેમ કે મારે પરિક્રમામાં ટેન્ટનું એક બિઝનેસ કરવાનું છે. મારે ટેન્ટ ભાડે ત્યાં દેવાના છે બધાને, અને ટેન્ટ માટે ત્યાં તમને હું ગમે ત્યારે પરિક્રમામાં ઓલા વર્ષે મળીશ અને તમે મને કહેજો કે આ ટેન્ટ મેં તમારો વિડીયો આ જોયેલું છે, બરોબર.
જોઈ ટેન્ટ નું નહીં કરે તો અમે પરિક્રમા કરવા જાહું.
હું ત્યાં ટેન્ટમાં હશું, બરોબર.
અને આ વિડીયો લાઈક કરજો અને આ ચેનલ ભાઈ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને તમારું બેલ આઇકનમાં ઓલમાં સેટ કરી લેજો, કેમ કે ગમે ત્યારે નવું કાંઈ વ્લોગ આવે તો તમને ડાયરેક્ટ નોટિફિકેશન આવી જાય, બરોબર? એટલે સપોર્ટ કરજો મિત્રો, બરોબર? Thank you, આભાર, બાય બાય.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
હા, જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો ભાઈ, તો હવે આપણે આજનો વિડીયો આજથી જ પૂરો કરી છે, બરોબર? તો જય ગિરનારી મિત્રો, તાતા બાય બાય. અને હવે તો અમે મળીએ તમને નેક્સ્ટ વ્લોગમાં. હવે કે ટૂંકમાં આપણી લાઈફસ્ટાઈલમાં કોમેડીવાળા વિડીયો આવશે, બરોબર? ચાલો તાતા બાય બાય. અને જો તમને આપણે પરિક્રમાના વિડીયો બધા ગમ્યા હોય તો આપણા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં ભાઈ. Thank you, bye bye.
અહીંયા થોડાક Subscriber ભેગા થઈ ગયા ભાઈ.